ખેડૂત મિત્રો, આજે તારીખ 15/2/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ 1488, મોરબી 1465, ખાંભા 1451, જામજોધપુર 1481, ઉનાવા 1521, વિરમગામ 1450, વિસનગર 1487, ધારી 1411, botad 1505, હળવદ 1499, સિદ્ધપુર 1514. કપાસના ભાવમાં ગામડે બેઠા ઘણો બધો ઘટાડો જોવા મળી રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં અતિ સારો કપાસ હોય તો 20 કિલોના ઊંચામાં ઊંચા 1400થી 1420ની આસપાસ માંડ માંડ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં 1450થી 1500ની વચ્ચે કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસની 10,000 મણ જેટલી જ આવક જોવા મળી હતી. મોટાભાગના વિસ્તારોમાં કપાસની આવકોમાં ઘણો બધો ઘટાડો છે તે થઈ રહ્યો છે. આપણે આશા રાખી કે કપાસની આવકો ઘટે અને કપાસ બજારમાં ખૂબ સારી એવી રિકવરી આવનારા સમયમાં જોવા મળે. તો જે ખેડૂત મિત્રો પાસે અત્યાર સુધી ધીરજ રાખીને કપાસ સચવાયેલો છે તેવા ખેડૂત મિત્રોને કપાસની ખૂબ સારી બજાર મળે. તો આ વર્ષે ઉત્પાદનમાં ઘણી બધી ઘટ છે, એટલા માટે બજાર ભાવનો લાભ સારામાં સારો ખેડૂત મિત્રોને મળી જાય તો એવરેજ કપાસની ખેતીમાં ખૂબ સારામાં સારું વળતર ખેડૂત મિત્રો મેળવી શકે.
Received 30 rupees on Google Pay for Business.
ખેડૂત મિત્રો ઘણા બધા કહી રહ્યા છે કે કપાસના ભાવ વધશે કે ઘટશે. ખેડૂત મિત્રો, આપણે ક્યારેય એવી આગાહી નથી કરી કે કપાસના ભાવ વધે કે ઘટે. ટૂંકમાં મેં સારી આશાએ અત્યાર સુધી કપાસ છે તે સાચવેલો છે. ટૂંકમાં મેં સાચવેલો છે એટલે તમારે સાચવવો તેવું કોઈ દબાણ નથી. બજાર હંમેશા માંગ અને પુરવઠાને આધારે ચાલતી હોય છે. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારા ખુદના ભરોસે તમે લઈ શકો છો. અમે ક્યારેય કોઈપણ પ્રકારની સંગ્રહખોરીની સલાહ અમે બિલકુલ નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય તે પ્રમાણે, અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો કોમેન્ટમાં ચોક્કસ તમે જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત.